સારું આપણને લાગ્યું. તમે ડેમો કરી ગયા હતા એટલે આપણે ડેમો જોઈને એમ થયું કે ના ના, વ્યવસ્થિત છે.
રાસાયણિક પોટાશની જગ્યાએ ઓર્ગેનિક પોટાશ એ સારું એવું રિઝલ્ટ આપે ટૂંકમાં.
આપે, હા.
અને
એક એક પોપટો આમ હજળ છે એમ ટાઈટ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Khushal Gajera Curative Microbes Private Limited company વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ રોજ આપણે જસદણની આજુબાજુમાં એક નવાણિયા ગામ આવેલ છે, ત્યાં એક પ્રગતિશીલ સારા એવા ખેડૂત છે કે જેમની વાડીએ આવ્યા છીએ અને જેમને મગફળીનું વાવેતર કરેલ છે. એ મગફળીના વાવેતરની અંદર આપણે ક્યુરેટિવ કંપનીના આર પોટાશ એટલે કે રાઇડોફાઇટ પોટાશ 20% અને પ્લસ 1.5% સલ્ફર આવે છે, જેનો વપરાશ કરાવેલો હતો. તો આજે એમને ત્યાં વપરાશ કરાવ્યો એના અઠવાડિયું 10 દિવસ થઈ ગયા છે. તો એ પોટાશનો છંટકાવ કરવાથી મગફળીની અંદર શું ફાયદો થયો અને કેવું રિઝલ્ટ છે, એ નવી પ્રોડક્ટ છે તો એમના વિશે થોડું ઘણું જાણીએ. મોટાભાઈ, તમારો પરિચય આપો ને.
પ્રવીણભાઈ વાવડિયા, ગામ નવાણિયા. હા.
હવે આપણે આર પોટાશનો તમે એક ડેમો કરેલો હતો અહીંયા.
એના ચાર કેરામાં આપણે એનો રાઉન્ડ માર્યો હતો આર પોટાશનો.
થાંભલા પછીના ચાર ક્યારે તમે માર્યો હતો.
અને એ આ છે, એમાં ગોગડ ઓછી બતાવી છે, ગોગડ બધા પોપટા થઈ ગયા.
એ આ છે ટૂંકમાં ગોગડું ઓછું બતાવે છે, ટૂંકમાં પોપટો થઈ ગયો છે, આમાં માલ બની ગયો છે,
અને આ આપણે ઓલી બાજુ મારી નહોતી એ છે માંડવી.
માયરી નથી છે.
હા હા, ઝાઝુ ગોગડું જો આમાં નથી, આમાં ગોગડું.
તો એમાં હજી ટૂંકમાં ગોગડું છે, આમાં જલ્દી ગોગડું ભરાઈ ગયું છે. હમ હમ આમાં ગોગડાનું પ્રમાણ જાજુ છે હજી ને આની અંદર 10-12 દિવસમાં ગોગડું હતું એ ટૂંકમાં ભરાવા માંડ્યું.
હા,
અને દાણો પોપટો ફોલવામાં કેવો છે, દાણો અંદરથી ભરાવદાર થઈ ગયો.
ટાઈટ હો, ભરાવદાર, પોપટો ફૂટે નહીં, મોઢેથી ફોલવો પડે.
આપણે ફોલીને બતાવવા હોય તો તમે
હા, નખે તોડવું પડે છે કિશનભાઈ, ફૂટે નહીં એવો.
બધા દાણા ટૂંકમાં એકદમ ભરાવદાર થઈ ગયા અંદર વ્યવસ્થિત.
હા,
તો આ
પોપટો એક એક પોપટો આમ હજળ છે એમ ટાઈટ.
ટૂંકમાં આ પોટાશ છે, તમે જે 0-0-50 ને એવો રાસાયણિક પોટાશ વાપરતા એની જગ્યાએ ઓર્ગેનિક પોટાશ વાપરો તો તમને કેવો ફાયદો મળ્યો આમાં?
સારો ફાયદો આમાં. હવે રાઉન્ડ મારવો છે અને આ સારું આપણને લાગ્યું.
હમ હમ
તમે ડેમો કરી ગયા હતા એટલે આપણે ડેમો જોઈને એમ થયું કે ના ના, વ્યવસ્થિત છે.
રાસાયણિક પોટાશની જગ્યાએ ઓર્ગેનિક પોટાશ એ સારું એવું રિઝલ્ટ આપે ટૂંકમાં, અને જલ્દી તાત્કાલિક ટૂંકમાં અઠવાડિયું 10 દિવસની અંદર તમને વિઝિબલ રિઝલ્ટ દેખાય.
આપે, હા. દેખાણું ને સામું જ છે,
તો આપણે કોઈ ખેડૂત મિત્રોને બીજાને ભલામણ કરવી હોય તો કરી શકી?
કરાય જોન પણ ચોખ્ખું જ છે ને સામે.